એક તરફ હીરા ઉદ્યોગમાં મંદી જોવા મળી રહી છે, ત્યારે બીજી તરફ કેટલાક હીરા વેપારીઓ દ્વારા અન્ય વેપારીઓની સાથે કરોડોની છેતરપિંડી આચરીને રફુચક્કર થઈ ગયાના બનાવો સામે આવી રહ્યા છે. જેમાં વરાછા ચોકસી બજારમાં ઓફિસ ધરાવતા હીરા વેપારીઓ સાથે સાડા ચાર કરોડની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી, જેમાં પોલીસે એક ભાગીદારને પકડી પાડ્યો છે, જ્યારે બીજો હજી પણ ફરાર છે. આ બનાવમાં છેતરાયેલા વેપારીઓની હાલત હાલ કફોડી બની ગઈ છે. નાના વરાછા ખાતે રહેતા અને વરાછા ચોકસી બજારમાં રાજન સાઇટમાં હીરાની ઓફિસ ધરાવતા સુધીરભાઈ વેકરિયા સાથે બે હીરા વેપારીઓ વિપુલ બોગરા અને વિજય અવૈયા દ્વારા છાસઠ લાખના હીરા લઈને છેતરપિંડી કરવામાં આવી છે. તે ઉપરાંત અન્ય નવ વેપારીઓ સાથે પણ આવા જ વેપારીઓ ભાગીદારો દ્વારા ત્રણ કરોડથી વધુની છેતરપિંડી આચરવામાં આવી હતી. કામરેજ ખાતે રહેતા વિપુલ બોગરા અને હીરાબાગ વિસ્તારમાં રહેતા વિજય અવૈયાએ હીરામાં એકબીજાના ભાગીદાર હોવાની મોડસ ઓપરેન્ડી વાપરીને સુધીરભાઈ સહિતના હીરા વેપારીઓને વિશ્વાસમાં લીધા હતા. બાદમાં તમામ વેપારીઓ પાસેથી હીરા લઈને વેચ્યા બાદ પેમેન્ટ કરવાનું જણાવ્યું હતું. જો કે હીરા લઈ લીધા બાદ બંને વેપારીઓ રફુચક્કર થઈ ગયા હતા. જ્યારે આ મામલે છેતરાયેલા લાગતા તેમણે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે એક ભાગીદારની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય એક ભાગીદાર હજુ પણ ફરાર હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવમાં છેતરાયેલા હીરા વેપારીઓ હાલત હાલ કફોડી બની ગઈ છે. જ્યારે કરોડોની છેતરપિંડીનો ભોગ બનેલા વેપારીઓ જ્યારે વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે ગયા ત્યારે તેમની સાથે આરોપી જેવું વર્તન કરવામાં આવ્યું હોવાની હીરા વેપારીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો.
ગિરધર વલ્લભભાઈ વેકરિયા છે. કેશવ જેમ એન્ડ જ્વેલર અમારી કંપની છે. રાજહંસ એકસો ચૌદ પહેલે માળે ચોકસીમાં મારી ઓફિસ છે અને અમારી હાથે સીવીડી ડાયમંડમાં વિજય અને વિપુલ કરીને બે પાર્ટી, બે લોકોએ છેતરપિંડી કરી છે અને અમને બનાવ આમ અત્યારે મેં ફરિયાદ લખાવી, મારા છોકરાના નામે સુધીર ગિરધરભાઈ વેકરિયાના નામે લખાવી છે. અમે ફરિયાદ સત્તાવીસ મે બે હજાર ચોવીસના રોજ વરાછા પોલીસ ચોકીમાં ફરિયાદ નોંધાવી હતી.
કેટલાની છેતરપિંડી?
હા, અમારી અમારો માલ છાસઠ સડસઠ લાખ આજુબાજુનો છે અને અમારા જે નવ જણાના ગ્રુપમાં સાડા ચાર કરોડનો માલ છે અને એ સિવાય અલગ અલગ ઘણી બધી પાર્ટીઓ છે, ઘણાએ ફરિયાદ નથી લખાવી.
કેટલા જણ સાથે છેતરપિંડી?
લગભગ પચીસથી ત્રીસ જણા સાથે છેતરપિંડી થઈ છે. પચીસથી ત્રીસ આની અંદર બોમ્બેના હોતી છે અને સુરતના છે.
શું નામ છે?
જે છેતરપિંડી કરનાર છે એ વિપુલભાઈ અને વિજયભાઈ છે. એ બંને એવું કહેતા હતા કે અમે બે ભાગીદાર છીએ, એવી રીતે કરીને લોકોને પાસેથી માલ લેતા અને વિપુલના નામે વધારે પડતા માણસો છેતરાણા છે.
શું માંગ છે તમારી?
અત્યારે અમે અમારી જે આ ફરિયાદ એ છે કે અમારો માલ જ્યાં ત્યાં હોય, વેચવો હોય ત્યાંથી રિકવરી અપાવે અને બીજી પાર્ટી જે હાજર છે, એક હાજર થયેલો અને બીજો ગેરહાજર છે. અમે વરાછા પોલીસમાં સત્તાવીસ પાંચ બે હજાર ને ચોવીસના રોજ ફરિયાદ નોંધાવી. ત્યાર પછી અઠવાડિયા પછી અમે સીપી સાહેબને આપી હતી ફરિયાદ ને સીપી સાહેબે અમને કોઓપરેટ કર્યા હતા. તરત જ અમારી ફરિયાદ લઈ અને અમારો ગુનો અહીંયા વરાછા પોલીસમાં ફોને કર્યો હતો કે આજે જેટલા પણ અપ્રુવલ છે એ બધા હું તમને આપું છું અને આ આ પ્રોસેસ ચાલુ કરી દો અને આમાં પાર્ટીની સામે ગુનો દાખલ કરી દો. સીપી સાહેબે અમને સરસ કોપરેટ કર્યા હતા, પણ એક મહિનો થઈ ગયો આજ તારીખ સુધીમાં વરાછા પોલીસ ચોકીનો કોઈ રેફરન્સ નથી અને બીજો ગુનેગાર છે એ બહાર રખડતો ફરે છે. અને અમારી આ બધી પાર્ટીઓ છે અત્યારે ઘણી બધી દુઃખી થઈ ગઈ છે અને ઘણા એને ઘેરના ટીકડા પીવાનો વારો આવશે જો આનો સમયસર નિકાલ નહીં કરે અને બીજી જો ભાગતો આરોપી છે એને ન પકડે ત્યાં સુધી. વરાછા પોલીસે તો અમારી હારે લગભગ લગભગ ગુનેગાર જેવો જ વ્યવહાર કર્યો છે ગાબાણી સાહેબે. અમને તો ડમકાવ્યા બધાને બોલાવીને. હા, આવો બધો અમે જાણે આરોપી હોય ને એવો અમારી વ્યવહાર કર્યો હતો સાહેબે. અને એવું કીધું હતું કે તમારે બીજે તમારે આવડી તપાસ સોંપવી તો સોંપો અને અમે આમ છીએ તેમ છીએ એમ કરીને બહુ ધમકાવ્યા હતા. અને ત્રીસ દિવસ થઈ ગયા આજે આજ તારીખ સુધીમાં અમે જાય છીએ પણ અમને કોઈ જવાબ મળતો નથી. અમે બેથી ત્રણ વાર જઈ આવ્યા છીએ ત્યાં.